ગુજરાત રાજ્યમાં વિકાસ યાત્રા વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં અનેક જનસુવિધાના કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ કાર્યો જેમ કે ડેપો સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સાવલી જરદ રોડ જેવા અનેક વિકાસ કાર્યો સાથે ઉદલપુર ટીમ્બામાં આવેલ કોરી ઉદ્યોગને રેતી લીઝ સહિતના ભારદારી ને પેસેન્જર વાહનોની ભારેવર વરજવડના કારણે બિસ્માર હાલતના સાવલી ઉદલપુર રોડ રૂપિયા ત્રણસો નેવાસી કરોડ ખર્ચે આડત્રીસ કિલોમીટરના ના રોડની રોડ ભવ્ય ખાતમુહૂર્ત ધારાસભ્ય કેતન ઇનામદાર હસ્તે કરાયું હતું ખાતમુહૂર્ત બાદ સાવલી તાલુકાની પાંચ જિલ્લા પંચાયત સીટ પૈકી માકાનગર જિલ્લા પંચાયત નું સેમિલન સમારોહ યોજાયો ધારાસભ્ય કેતન ઇનામદાર અને સંદીપ ઇનામદાર જિલ્લા પંચાયત પ્રમુખ જિલ્લા પંચાયત સદસ્ય તાલુકા પંચાયત સદસ્ય ભાજપના હોદ્દેદારો કાર્યકરો આગેવાનો બાકાનર જિલ્લા પંચાયત સદસ્ય તેમજ ગ્રામજનો બોલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય કે કેતને નામદાર સહિત માનુભાવોને આત્મનિર્ભર ભારત ઘર ઘર સદેશી ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી સાવલી ટિકમા રોડ ફોલ લેન બને અને જે એ ફોલ લેન બનવા જઈ રહ્યું ત્યારે આજે ખૂબ મુહૂર્ત આજે ખાત મુહૂર્ત કર્યું ત્યારે આપ સૌ આગળ ઉપસ્થિત છો એનો પણ આનંદ છે સ્નેહ મિલન વાંકાનેર જિલ્લા પંચાયત હોય દરેક જિલ્લા પંચાયત મિલન થતા હોય પણ મારું વાંકાનેર જિલ્લા પંચાયત સ્નેહ મિલન પણ હૃદયથી અભિનંદન આપવાને પાત્ર છે અહીંયા ઉપસ્થિત મારો તાલુકો થીપી જશે તમલા જરૂરતું રોડ કામનું કામ ચાલુ છે સાવલી સખરદાનો એક દોઢ કિલોમીટરનો જે આપણો પટ્ટો રહ્યો છે એનું પણ કામ હવે ચાલુ થશે ટીકા ટિપ્પણીઓનો ભોગ બનવામાં વાંધો નથી સાવલી ટીમ્બા રોડમાં એક વર્ષથી ખાડા ખૂબ મોટા પ્રમાણમાં હતા પણ છ મહિનાથી તો વરસાદ ચાલુ છે છેલ્લા છ મહિનાથી આપણે એવું માનીએ કે આ ચોમાસું આટલું મોટું લાંબુ કદાચ આપણે કોઈ દિવસ નહીં અને ચોમાસામાં કામ ના કરી અને ચોમાસા પછી જ કામ કરે કે એક વર્ષનો ટાઈમ મળે કે એ રોડની ગુણવત્તા જવાય એટલા માટે આપણે રોડ નું કામ આવતીકાલથી ચાલુ કરાવી અને એનો આવતા ચોમાસા સુધી લગભગ ઘણું મોટું કામ આપણું પતિ પણ જાય અને ચોમાસા પહેલા આપણે એક સારો એવો જે પ્રોગ્રેસ છે એ કરી શકીએ